શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં શ્રી ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન 1845થી 1913 સુધીનું ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીના પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ અને મન જોડવું રામ, એ જ આ નામયોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ દયા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક એક પ્રવચન રજૂ કરવામાં આવશે. ઓક્ટોબર અને નવેમ્બર મહિનાના પ્રવચનોનો વિષય છે ભગવાન. ભગવાનને અનન્ય ભાવે શરણે જઈને અખંડ ભગવાનના નામમાં રહીએ એટલે મનુષ્યને આ જન્મમાં મેળવવાનું એવું કંઈ જ બાકી રહેતું નથી. તેને આખું જગત બ્રહ્મમય, ભગવંતમય દેખાવા લાગે છે. ભગવાનની સાથે એકરૂપ થવું, નરનું નારાયણ થવું ઇત્યાદિ વાતો ભક્તની બાબતમાં ખરેખર શક્ય જ હોય છે. આવા ભગવાનનું સ્વરૂપ કેવું છે? પરમેશ્વરની સગુણોપાસના એટલે શું? ભગવંત નામથી કેવી રીતે સાધ્ય થાય? ભગવાનની ભક્તિનું રહસ્ય શું?
ભગવત કૃપા કેવી રીતે થાય, ભગવાન પાસે શું માગવું, ભગવાનના કઈ રીતે થઈ જવું ઇત્યાદિ સર્વ વાતોનું માર્ગદર્શન 10મા અને 11મા મહિનાના 61 પ્રવચનોમાં દર્શાવ્યું છે. આજે 12 October નું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે વૃત્તિ ભગવાનમય થવી એનું જ નામ ભક્તિ. ભગવાનમાંથી પંચમહાભૂતોનું નિર્માણ થયું અને એમ જોઈએ તો બધા ચમત્કારો ભગવાનના સામર્થ્યથી પંચમહાભૂતોના જ હોય છે. ભગવાનમાં જે જે છે તે તે બધું આપણામાં છે. ભગવાન એ જગતના માલિક છે, તેમની સત્તાથી સર્વ વ્યવહાર ચાલી રહ્યો છે. આપણો જીવ તેમનો અંશ છે, એટલે આપણે કર્તવ્ય કરીએ અને ફળ ભગવાનની ઈચ્છા પર છોડીએ. હવે પ્રશ્ન એ થાય છે કે જો સર્વ કંઈ ભગવાનની ઈચ્છાથી જ થાય છે તો મારી ઈચ્છા પણ ભગવાન જ ઉત્પન્ન કરે છે, અને એમ છે તો પછી મારે મારી ઈચ્છાને કાં મારવી? તદ્દન સાચું છે. રાત્રે અંધકાર થાય છે તેનું કારણ શું? તેનું કારણ સૂર્ય. કારણ સૂર્ય આથમી ગયો કે અંધકાર થયો. એનો અર્થ એ કે જે પ્રમાણે પ્રકાશનું કારણ સૂર્ય છે તેમ અંધકારનું કારણ પણ સૂર્ય જ છે. ફરક એટલો જ કે પ્રકાશનું કારણ તેનું હોવાપણું છે અને અંધકારનું કારણ તેનું નહીં હોવાપણું છે. એ જો ખરું તો મારી ઈચ્છાનું કારણ પણ ભગવાન જ છે અને તે નહીં હોવાપણાનું કારણ પણ તે જ છે. મતલબ કે ભગવાનનું વિસ્મરણ થયું કે મારી ઈચ્છાનો જન્મ થાય છે. એટલે જેને ભગવાન જોઈતા હોય તેણે તેમનું સ્મરણ કરવું અને પોતાની ઈચ્છા તેમને અર્પણ કરી દેવી. આપણી દેહબુદ્ધિ નષ્ટ થઈ કે ભગવાનને ઓળખતા આવડે છે. જે પ્રમાણે ઘરનો નકશો કાગળ પર હોય છે તે જ પ્રમાણે સગુણ મૂર્તિ એ જ આપણું પરબ્રહ્મ. એકવાર નકશો બરાબર તૈયાર થઈ ગયો પછી ઘર બાંધવાનું મુશ્કેલ રહેતું નથી. સગુણ મૂર્તિનું ધ્યાન કરીએ. બ્રહ્મ નિરાકાર છે, તેને આકારમાં લાવવું એ ભૂલ છે એમ કોઈ કોઈ કહે છે, પણ હું જ્યાં સુધી સાકારમાં છું ત્યાં સુધી સગુણ મૂર્તિનું પૂજન આવશ્યક જ છે. હું રામનો છું એમ કહેવું એટલે હું બ્રહ્મ છું એમ કહેવું હોય. તદાકાર વૃત્તિ થવી એનું નામ અનુસંધાન અને અનુસંધાનથી વૃત્તિ ભગવાનમય બનવી એનું નામ ભક્તિ.
બ્રહ્મ સત્ય અને જગત મિથ્યા, તેનો ટૂંકમાં અર્થ એ કે જગત જેવું આપણે સમજીએ છીએ તેવું નથી. અંતર્બાહ્ય પરમાત્મા દેખાવા લાગે એ ભક્તિનું લક્ષણ છે. એ માટે આપણા કર્મો ભગવાન જોઈ રહ્યા છે એ ભાન હંમેશા જાગૃત રાખવું. ભગવાનથી હું દૂર છું એવી ભાવના જ મનમાં નહીં આવવા દઈએ. ભગવાનની પ્રાપ્તિ માટે દેહની સંભાળ લઈએ. મન રામમાં લાગેલું રહે એટલે દેહનું વિસ્મરણ પડે છે. એટલે નામસ્મરણના યોગથી મનને ભગવાનમાં વિલીન કરી દઈએ. એમાં જ પરમાર્થનો સર્વસાર રહેલો છે. વેદાંતિ જેને બ્રહ્મ કહે છે તેને જ ભક્ત નામ કહે છે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.